હેલો
હાલો, કેમ છે બધાને?
હેલો, આજે ગરમી બહુ છે એટલે આજે રોટલી શાક સ્કીપ કર્યા છે, એટલે આજે દહીંવડાનો પ્લાન છે. દહીંવડા જોઈએ આપણે, ચાલો.
તો જેને દહીંવડા ખાવા હોય એ આવી જાજો. આ દહીંવડાની રેસીપી છે. તો એમાં શું જોશે? એમાં પેલા વડા જોશે, પછી આ દહીં છે, એમાં ખાંડ નાખીને એને મીઠું કરવાનું છે દહીંને. પછી આ આંબલીની ચટણી છે, ખજૂર આંબલીની, આ ગ્રીન ચટણી છે, તીખી ચટણી છે. પછી એમાં ડેકોરેશન માટે આ બધી વસ્તુ જોઈએ, ધાણા, પછી જીરું, પછી ચટણી, પછી ઝીણી સેવ, પછી દાડમ, દાડમના દાણા, પછી આ જીરું શેકેલું, એટલી વસ્તુ જોશે.
કોને કોને ખાવા છે દહીંવડા? તો ચાલો ચાલો આવી જાઓ આ દહીંવડા ખાવા. Tasty tasty yummy yummy.
હાલો મિત્રો, જેમ તમે આગળ જોયું બધી વસ્તુ, એમાં વડા છે એને મેં દસ મિનિટ પલાળ્યા હતા પાણીમાં. પછી એને હાથેથી, બંને હાથેથી દબાવીને એનું પાણી કાઢી નાખ્યું છે. તો હવે એમાં કોરા થઈ ગયા છે, તો હવે એની ઉપર દહીં નાખશું. પછી એની ઉપર નાખશું ખજૂર આંબલીની ચટણી. પછી એની ઉપર નાખશું ગ્રીન ચટણી, જે તીખી ચટણી. પછી એની ઉપર નાખશું ધાણા. પછી એની ઉપર નાખશું લાલ ચટણી, જે તીખું મરચું સૂકું. પછી નાખશું જીરું, જે દળેલું હોય એ. પછી એમાં નાખશું સેવ થોડીક. પછી દાડમ નાખશું. પછી ઉપરથી આખું જીરું જે તમે શેકીને કરો એ એ પણ નાખી શકાય. હું આખું જીરું પણ નાખું છું. બસ, તો આ મારી ડીશ છે તૈયાર. તો તમને કેવી લાગી કમેન્ટમાં લખજો અને શેર કરજો મારી દહીં વડાની રેસીપી. કરો કેવા દહીં વડા બન્યા છે, પછી તમે મને કહેજો.
લાવો. હા, બહુ મસ્ત, બહુ મસ્ત હો.
Thank you બા.
આવું બનાવતી જ રહેજો હો.
ઓકે.
અમને પોચું પોચું બહુ ભાવે.